જીરાના ખેડૂત માટે સંપૂર્ણ અપડેટ. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં જીરું એવરેજ પિસ્તાલીસથી પંચાવન દિવસનું થયાના રિપોર્ટ ખેડૂતો તરફથી મળી રહ્યા છે. આ વખતની રવિ સિઝનમાં ગત વર્ષની તુલનાએ જીરાનું વાવેતર બમણું થયું છે. રાજ્ય સરકારના કૃષિ વિભાગે જાહેર કરેલ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના અંતિમ દિવસ સુધીમાં જીરાનું વાવેતર પાંચ પોઈન્ટ બાવન લાખ હેક્ટરે વિસ્તારે પહોંચ્યું છે, જે ગત વર્ષ બરોબર આ સમયે બે પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટર વિસ્તારમાં હતું. જીરુએ હજુ એનો પાક પકવવાનો દિવસનો અડધો પલ્લો કાપ્યો છે ત્યાં સૌરાષ્ટ્રના યાર્ડોમાં નવા જીરાની છૂટક પુટક આવક થઈ. એનો સિઝનની પહેલી એન્ટ્રી તરીકે બોણીમાં વેપાર થયો છે. હજુ ગત સપ્તાહના છેલ્લા દિવસે એટલે કે તારીખ ત્રીસ ડિસેમ્બર શનિવારના ગોંડલ યાર્ડમાં જસદણ પંથકના સાણથલી ગામે અરવિંદભાઈ લાખાભાઈ ધડુક અને ભીખાભાઈ હરિભાઈ કચ્છીને ચાર મણના જીરાના મુહૂર્ત વેપારમાં તેતાલીસ હજાર પાંચસો એકાવન ભાવ મળ્યા હતા. આજે જામનગર યાર્ડમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભંડારિયા ગામેથી આવેલ નવા એક ગુણી જીરામાં પ્રતિ વીસ કિલો બાર હજારનો ભાવ થયાની વાત કરતા યાર્ડમાં સેક્રેટરી હિતેશભાઈ પટેલે કહ્યું હતું. વર્તમાન બજારની પરેટીએ ખેડૂતને ઊંચા ભાવ મળ્યા છે તે નવા જીરાના બોણીના સોદા તરીકે વેપારીએ ખુશીથી આપ્યા હોય છે. ચાસી બજાર તો મોટી આવકો થયા પછી જ ખબર પડે છે. રાજકોટ યાર્ડમાં ચાર જાન્યુઆરીના રોજ જૂના જીરાની એકસો પચાસ ક્વિન્ટલ આવક સામે ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર પચાસ રૂપિયાનો ભાવ થયો હતો.